ડિજીટલ અરેસ્ટ આ એવો શબ્દ છે, તમે વારંવાર સાંભળતા હશો. સરકાર દ્વારા પણ ડિજીટલ અરેસ્ટ અંગે સતત જાહેરાતો કરવામાં આવે છે, તેમ છતાં અનેક લોકો ડિજીટલ અરેસ્ટનો ભોગ બની રહ્યા છે. તેમની સાથે છેતરપિંડી થઈ રહી છે, તેમના બેંક એકાઉન્ટ ખાલી થઈ રહ્યા છે. તેવામાં ગીર સોમનાથમાં ડિજીટલ અરેસ્ટનો ભોગ બનેલી મહિલાએ આ સાયબર માફિયાઓના ત્રાસથી જીવન ટૂંકાવી દીધું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ સાયબર માફિયાઓ તમને તમારા જ ઘરમાં તમને બંધક બનાવી રહ્યા છે. તમને ફોન કરીને પાર્સલ કે ડ્રગ્સના નામે ડરાવે છે, પોલીસની ખોટી ઓળખ ઊભી કરે છે અને ધરપકડ કરવામાં આવશે તેવી ધમકીઓ આપે છે. આવી જ રીતે ગીર સોમનાથમાં સાયબર માફિયાઓએ એક મહિલા સાથે આવું વર્તન કર્યું અને સાયબર માફિયાઓના ત્રાસથી આ મહિલાએ જીવન ટૂંકાવી લીધું. ગીર સોમનાથના વેરાવળમાં ડિજીટલ અરેસ્ટનો ભોગ બનેલી મહિલાએ આપઘાત કરી લીધો છે અને આ મહિલાને પહેલાં બે ફોન નંબર પરથી નાણાં આપવા માટે સતત માંગણી કરવામાં આવતી હતી. મહિલા પાસેથી ક્યુઆર કોડ મારફતે થોડી થોડી રકમ કરીને કુલ 1.15 લાખ રૂપિયા આ આરોપીઓએ પડાવી લીધા. જોકે આરોપી દ્વારા સતત દબાણ કરવામાં આવતું હતું, વધુ રકમ માંગવામાં આવતી હતી, પરિવારને ઇન્કમ ટેક્સ અને પોલીસના નામે ડરાવીને ધમકી આપવામાં આવતી હતી ને જેના કારણે આ મહિલાએ આપઘાત કરી લીધો. આ ગઠિયાઓએ મહિલાને કેવી રીતે તેમની જાળમાં ફસાવીને કેવી રીતે ડરાવી હતી તેના કેટલાક વિડીયો પણ સામે આવ્યા છે, તેની ઉપર એક નજર કરીએ.
जी नमस्कार, ये देख लीजिए बेटा, मैं अभी आने के ऑफिस में हूँ, ठीक है। यहाँ से आपका थोड़ा सा साइन लेना था बेटा, आपका फाइल पर साइन लेने के लिए अभी सीबीआई ऑफिस पहुँचा हूँ बेटा, ठीक है। यहाँ से साइन।
हाँ, लिखो, इसका आधार कार्ड भी है। लेकिन ऐसी कंप्लेन करो कि इसका पूरा परिवार जेल के अंदर हो। मैडम, इस मैडम ने मुझे बहुत तंग कर रखा है। टैक्सी नहीं भर रही है, अपनी मनमर्जी कर रही है घर बैठकर, ये कर रही हूँ, वो कर रही हूँ। अच्छे से कंप्लेन करो।
પોલીસે મહિલાને ડિજીટલ અરેસ્ટ કરનાર બે ફોન નંબર ધારક સામે ફરિયાદ નોંધી છે, જેમાં એક નંબર પાકિસ્તાનનો છે. આ મામલે ડીવાયએસપી વીઆર ખેંગારે માહિતી આપી છે કે વેરાવળમાં જમીન મકાનનો વ્યવસાય કરતા અશોક ચોલેરાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે કે તેમની પત્ની પૂજાબેનના મોબાઈલ નંબર પર બે વોટ્સઅપ નંબર, જેમાંથી એક પાકિસ્તાનનો અને એક ભારતના નંબર પરથી કોલ આવતા હતા અને આ કોલના કારણે પૂજાબેન છેલ્લા 2 દિવસથી ખૂબ તણાવમાં હતા અને બરાબર જમતા પણ ન હતા. આ બંને નંબરો પરથી તેમને પાર્સલ મોકલવા બાબતે ઇન્કમટેક્સ અને પોલીસના નામે ડરાવવામાં આવતા હતા, ધમકી આપવામાં આવતી હતી. જો કે પૈસા નહીં આપે તો તેમનો આખો પરિવાર ફસાઈ જશે તેવી ધમકી પણ આપવામાં આવી, જેના કારણે આ મહિલા દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો.
વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 5/9/2025ના રોજ અશોકભાઈ પ્રવીણચંદ્ર ચોલેરા નામની વ્યક્તિએ એક ફરિયાદ દાખલ કરાવી છે. જે ફરિયાદ બીએનએસની કલમ તેમજ IT act મુજબ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદની વિગત એવી છે કે આ જે ફરિયાદી છે તેમના પત્ની પૂજાબેન છે. પૂજાબેનને તેઓના વોટ્સઅપ મોબાઈલ પર આરોપીઓના સતત કોલ આવતા હતા કે તેઓએ પાર્સલ મોકલ્યું છે અને એ પાર્સલ અનુસંધાને તેમને ઇન્કમ ટેક્સ અને પોલીસના નામનો ડર બતાવી એમને ગમે તે રીતે તેઓ હેરાન પરેશાન કરતા હતા અને એમની પાસે પૈસાની માંગણી કરતા હતા. એ બાબતથી એમણે ત્રાસ સહન ન થતાં પોતે અચાનક જ એમણે ઝેરી ટીકડા ખાઈ અને પોતાના જીવનનો અંત આણ્યો છે. જે બાબતે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને હાલ આ ફરિયાદ બાબતે આરોપીઓની તપાસ હાલ ચાલુ છે.
પીડિતાએ કેટલા રૂપિયા ટ્રાન્સફર કરી ચૂક્યા હતા અને પછી થાકી આવીને આ પગલું ભર્યું?
હાલમાં એક આરોપીએ QR કોડથી 1,15,000 જેટલી રકમ તેઓએ ટ્રાન્સફર કરાવી હતી અને તેમ છતાં તેઓની માંગણી હજુ ચાલુ હતી અને આ બાબતે તેઓના સમગ્ર પરિવારને ફસાવી દેશે તેઓ તેમને સતત ભય અને ડર બતાવવામાં આવતો હતો, તેના કારણે એમણે આ પગલું ભર્યું. હજુ હાલમાં આજે આની તપાસ ચાલુ છે. આ જે વોટ્સઅપ નંબર પર જે એમને કોલ આવ્યા હતા એ અજાણ્યા ઇસમો વિરુદ્ધ હાલ તપાસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આરોપીને હાલ શોધખોળ. આ ઘટનાના પગલે તમામ લોકોને એક જ સંદેશ છે કે જ્યારે પણ આવા કોઈ પણ ફોન કોલ્સ આવતા હોય તો પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરે, તેઓને પણ ધ્યાનમાં લાવે અને આવી કોઈ પણ બાબતમાં તેઓ ન આવે અને સતત એલર્ટ રહી અને જ્યારે પણ કોઈ આવી બાબતો આવે તો પોલીસને છે કે ગમે તે એજન્સીને સંપર્ક કરે, જેથી તેઓ આવી કોઈ પણ મુસીબતમાંથી તેમનું નિરાકરણ લાવી શકે.
આરોપીઓએ આ મહિલાને ધમકાવવા માટે વોટ્સએપમાં કેટલાક વિડીયો મોકલ્યા હતા. તેમાં વિડીયોમાં પોલીસ અધિકારીની ઓફિસને સીબીઆઈની ઓફિસ ગણાવી હતી અને આ ઓફિસમાં સહી કરવા આવવાનું છે તેવું કહેવામાં આવતું હતું. બીજા એક વિડીયોમાં એક પોલીસ કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટરનો વિડીયો હતો, જેમાં આરોપી બેકગ્રાઉન્ડમાં એવું બોલી રહ્યો હતો કે આમના વિરુદ્ધ કડકમાં કડક કેસ નોંધો. આ તમામ વિડીયો જોતા એવું સ્પષ્ટ લાગી રહ્યું છે કે આરોપીઓએ વિવિધ પોલીસ અધિકારીઓના વિડીયો વિવિધ માધ્યમોમાંથી લઈ અને ડિજીટલ અરેસ્ટ કરીને તેને ધમકાવવા માટે ઉપયોગમાં લીધા હતા. આ મામલે મૃતકના પતિ શું કહી રહ્યા છે તેમને પણ સાંભળીએ.
ઘટનામાં હું મારી હોટલે હતો, મારા છોકરાનો ફોન આવ્યો કે આ રીતના બની ગયું છે. હું અહીં ઘરે આવ્યો. ઘરે અમે એને આવીને હોસ્પિટલ લઈ ગયા. ત્યાં સુધી અમને ટૂંકમાં કંઈ ખ્યાલ નહોતો કે શું છે શું નહીં. પછી છોકરાને પૂછ્યું, ભાઈ શું હતું? પછી માસી સાથે વાત કરતી હતી એટલે એનો ફોન મગાવ્યો. અને ફોન મગાવ્યો તો અંદર ફોનમાં બધું જોયું તો આ બધી સાયબર ફ્રોડનું બધું હતું. એમાં એને બધી ધમકી અને બધી વિડીયો એવું બધું એના મોબાઈલમાંથી જોવા મળ્યું. અને અમે હોસ્પિટલે હતા ત્યારે બી એના ફોન આવવાના ચાલુ જ હતા.
ક્યાંથી ફોન આવતા હતા, શું ફોનમાં કહેતા હતા?
એ કોઈ ખ્યાલ નથી, અજાણ્યા નંબર ઉપરથી ફોન આવતા હતા, વોટ્સઅપ કોલ આવતા હતા.
કેટલા સમયથી આવી રીતે ફોનમાં એમની સાથે ચાલુ હતું?
એ અમને ખ્યાલ નહોતી, પણ એ 2-3 દિવસથી ગુમસુમ હતી અને અમે એને પૂછ્યું હતું, ભાઈ શું છે? તો એ કે હું બીમાર છું, મને મજા નથી.
સાચી પરિસ્થિતિનો ખ્યાલ તમને ક્યારે આવ્યો?
સાચી પરિસ્થિતિનો ખ્યાલ અમે જ્યારે હોસ્પિટલે એનો મોબાઈલ જોયો ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આવી રીતના છે. પછી અમે 19:30માં ફોન કર્યો સાયબરમાં અને એ લોકલ પોલીસને બી જાણ કરી. પછી અમને રિફર કર્યા જુનાગઢ. ત્યાં જુનાગઢ બી ત્યાંની પોલીસ આવી, અહીંની બી પોલીસ આવી. પછી બધું એ લોકોની બી તપાસ કરી ત્યારે બધી વધારે ખબર પડી એમ.
કેવી રીતે એમની સાથે કરતા હતા, પૈસા કંઈક ટ્રાન્સફર કરાવડાવ્યા હતા?
એને આ રીતના ધમકાવવામાં આવતું હતું કે ભાઈ તમારે ત્યાં સીબીઆઈ આવશે, ઇન્કમ ટેક્સ આવશે અને તમને બધાને તમારા આખા ફેમિલીને પકડી જશે અને જે બી કંઈ મેસેજ કે કંઈ હોય કે પાર્સલનું કે એ રીતના હતું. અને એને એમાં બધી સ્કેનર મોકલેલા હતા કે આમાં પૈસા ટ્રાન્સફર કરાવો. તો મારી પત્નીને એ પૈસા ટ્રાન્સફર બી કરતા આવડતું નહોતું. એને નીચે દુકાન છે અમારે ત્યાં આઈસ્ક્રીમની, એ ભાઈને કહી અમને એમની પાસે અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરાવ્યા, 2,000, 38,000, 71,000, 4,000, એ રીતના અલગ અલગ 8-10 ટ્રાન્ઝેક્શન કરાવી અને ટોટલ 1,15,000 એને ટ્રાન્ઝેક્શન કર્યા. એ પછી બી માંથી પૈસાની માંગ ચાલુ જ હતી. તો નીચેવાળાએ પછી એને કીધું કે હવે મારી પાસે પૈસા નથી. નીચેવાળાએ પછી ના પાડેલી.
અધર એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરાવ્યા.
હા, આધાર એકાઉન્ટમાંથી પૈસા.
તો જે ઘટનાક્રમ છે, આપ તો આપના પત્નીને ઓનલાઈન યુઝ કરતા નહોતું આવડતું, દુકાનવાળામાંથી શું આખી ઘટના?
અને એક ધારો એ રીતના ફેમિલી વિશે એને બ્લેકમેલ કરવામાં આવતું હતું કે એ કોઈને કહી ના શકે અને વારંવાર એને ફોન કરવામાં આવતા હતા, ડિપ્રેશનમાં આવતા હતા, બીવડાવવામાં આવતા હતા. એ કોઈને ફેમિલીને બી કહી ના શકે એમ, એટલે એને એટલું પ્રેશર આપ્યું એમ.
કેટલા ફોન કોલ,
અને અંદાજે નહીં નહીં તો 125 જેવું ફોન હતા.
કોઈ વિડીયો કોલ કે કોઈ મેસેજ?
એને વિડીયો કોલ તો ખ્યાલ નથી, બટ વોટ્સઅપ કોલ આવતા હતા અને એને મેસેજો ને ટૂંકમાં એને વિડીયો ને બધું મોકલેલું હતું.
આખરે આપની સાથે જે ઘટનાક્રમ એરેસ્ટે માસૂમનો શું મેસેજ કન્વે કરશો?
આમાં કોઈ એક્શન લેવામાં આવે તો બીજા કોઈ ઉપર આવું ન થાય. મારું એટલું જ કહેવાનું છે કે આવા સાયબર ફ્રોડ અત્યારે બહુ થઈ રહ્યા છે, તેની કોઈને જાણ નથી, બરાબર. અને મારું એટલું જ કહેવાનું છે કે આવું કોઈ પણ ફ્રોડ થાય તો ઓનલી વધારે કોઈને નહીં તો ફેમિલીને વાત કરો, જેથી કરીને એનું નિરાકરણ આવે.
કોઈની પર એવું બી થાય તો એના ફેમિલીને જાણ કરો અને જેથી કરીને આવા કિસ્સા ના બને.
જો કે આપઘાતનું કારણ જાણવા માટે પોલીસે વિવિધ દિશામાં તપાસ શરૂ કરી હતી, જેમાં મહિલાનો ફોન ચેક કરતા ડિજીટલ અરેસ્ટ અને સાયબર ફ્રોડ સામે આવ્યું હતું. સરકાર દ્વારા અવારનવાર જાહેરાતો કરવામાં આવે છે ડિજીટલ અરેસ્ટ બાબતે, તેમ છતાં પણ આ અંગે લોકોમાં જાગૃતિ નથી આવી રહી. ગુજરાતમાં રોજબરોજ કોઈક ને કોઈક જગ્યા પર ડિજીટલ અરેસ્ટનો લોકો શિકાર થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના લોકોને ડિજીટલ અરેસ્ટ થતાં રોકવા માટે સરકારે પણ હવે કોઈ ઠોસ પગલાં લેવા પડશે, કારણ કે અત્યાર સુધીમાં તો બેંકમાંથી રૂપિયા ખંખેરતા હતા આ ગઠિયાઓ, પરંતુ હવે લોકોને માનસિક ત્રાસ આપી રહ્યા છે અને જેના કારણે તેમણે જીવ પણ ગુમાવી રહ્યા છે. પોલીસ ક્યારેય વિડીયો કોલ કરીને આ પ્રકારે કેસ કરવાની ધમકી નથી આપતી, એટલા માટે જો તમારા પર પણ આવા ફોન આવે તો ચોક્કસ ધ્યાન રાખજો અથવા તો પોલીસને જાણ કરજો, જેથી આ રૂપિયા ખંખેરતી ગેંગ જેલના સળિયા પાછળ ધકેલાઈ. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.